નડિયાદમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે દેશભક્તિ ગીત સ્પર્ધા યોજાઈ, વિદ્યાર્થીઓનો ઉત્સાહભેર ભાગ. નડિયાદ ખાતે આગામી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાની દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની પ્રતિષ્ઠિત સીબી પટેલ આર્ટ્સ કોલેજ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં યુવા પેઢીમાં રાષ્ટ્રભાવના અને દેશપ્રેમ જાગૃત કરવાના ઉમદા આશય સાથે વિવિધ કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરાયો હતો. આ સ્પર્ધામાં નડિયાદ શહેર તેમજ ખેડા જિલ્લાની અલગ અલગ મહાવિદ્યાલયોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધકોએ પોતાની આગવી ગાયન શૈલીમાં દેશભક્તિથી ભરપૂર ગીતો રજૂ કરીને વાતાવરણને રાષ્ટ્રભક્તિના રંગે રંગી દીધું હતું. આ પ્રકારના કાર્યક્રમો યુવાનોને દેશના ઇતિહાસ અને સ્વાતંત્ર્ય સંગ્રામના બલિદાનોથી પરિચિત કરાવવા તેમજ તેમની સુષુપ્ત શક્તિઓને મંચ પૂરું પાડવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય છે. આયોજકો દ્વારા સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. નિર્ણાયકોએ સ્પર્ધકોના સૂર, તાલ અને ભાવવાહી પ્રસ્તુતિના આધારે પરિણામ જાહેર કર્યું હતું. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ આગામી સમયમાં રાજ્ય કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે તેવી સંભાવના છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સફળ રહ્યું હતું અને ઉપસ્થિત સૌએ વિદ્યાર્થીઓના પ્રયાસોને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા.